માનવતાની મહેકઅંકલેશ્વરમાં એકસો બાર જનરક્ષક સેવાની સતર્કતાથી રસ્તો ભટકેલા માસૂમ બાળકનું પુનઃ માતા પિતા સાથે મિલન ગુજરાત સરકાર દ્વારા જનતાની સુરક્ષા અને તાત્કાલિક સેવા માટે કાર્યરત એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ આજે એક પરિવાર માટે દેવદૂત સમાન સાબિત થયો છે ફરજ પર તેનાત પોલીસ કર્મીઓની સતર્કતા અને સંવેદનશીલતાના કારણે એક સાડા ચાર વર્ષના મંદબુદ્ધિના બાળકને તેના પરિવાર સાથે મિલાપ કરાવી આપીને પોલીસ તંત્રએ સેવા સુરક્ષા અને શાંતિના સૂત્રને સાર્થક કર્યું છે આ ઘટનામાં એકસો બાર જનરક્ષક વાહનના હેડ કોન્સ્ટેબલ જગદીશિંહ રણજીતસિંહ અને ડ્રાઈવર નરેન્દ્ર વિક્રમ બારીયાની ભૂમિકા અત્યંત પ્રશંસણી રહી છે ઘટનાની વિગત એવી છે કે લક્ષ્મણ નગર સોનલ સોસાયટીમાં રહેતા અમિતભાઈ સાગરભાઈનો સાડા ચાર વર્ષનો પુત્ર જે માનસિક રીતે અસ્વસ્થ હોવાથી પોતાની ઓળખ આપવા અસમર્થ હતો તે અચાનક ઘરથી દૂર નીકળી જઈ રસ્તો ભટકી ગયો હતો આ અજાણ્યા અને ગભરાયેલા બાળક પર પેટ્રોલિંગમાં રહેલા હેડ કોન્સ્ટેબલ જગદીશસિંહ અને ડ્રાઈવર નરેન્દ્રભાઈની નજર પડી હતી બાળકની મનસ્થિતિ પારખી ગયેલા આ જવાનોએ તેને પ્રેમપૂર્વક સાચવી તેની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી ત્યારબાદ કોઈ પણ વિલંબ વગર આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ શરૂ કરી સોશિયલ મીડિયા અને સ્થાનિક નેટવર્કનો ઉપયોગ કરીને બાળકના વાલી વારસની શોધખોળ આદરી હતી પોલીસ જવાનોની અથાગ મહેનત રંગ લાવી હતી અને ગણતરીના સમયમાં જ બાળકના પિતા અમિતભાઈ અને માતા અંકિતાબેન સુધી પહોંચવામાં સફળતા મળી હતી પોતાના માસુમ પુત્રને હેમખેમ પોલીસના રક્ષણમાં જોઈને માતા પિતાની આંખો હર્ષના આંસુથી છલકાઈ ગઈ હતી એકસો બાર જનરક્ષક સેવાની આ ત્વરિત કામગીરીએ સ્થાનિક લોકોમાં ભારે આદર જન્માવ્યો છે પોલીસ તંત્રની આ સતર્કતાને કારણે એક મોટી હોનારત ટળી હતી અને એક માસુમ બાળક અજાણ્યા હાથોમાં જતું બચી ગયું હતું આ સફળ કામગીરી બદલ સમગ્ર વિસ્તારમાં એકસો બારની ટીમ પર અભિનંદન વર્ષા થઈ રહી છે ખાકીની માનવતાના એ કિસ્સાએ સાબિત કર્યું છે કે પોલીસ માત્ર કાયદો અને વ્યવસ્થા જ નહીં પણ મુશ્કેલીના સમયે પરિવારના સભ્ય તરીકે પણ ઊભી રહી છે